કેજરીવાલની ભરૂચ બેઠક પર ચૈતર વસાવા નામની જાહેરાત બાદ કોંગ્રેસમાં નારાજગી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી સંદીપ માંગરોલાએ કહ્યું કે આ ઇન્ડિયા ગઠબંધન વિરુદ્ધની જાહેરાત. ઇન્ડિયા ગઠબંધન દિલ્હીથી પોતાના ઉમેદવારની જાહેરાત કરે છે, કેજરીવાલની જાહેરાત ઓફિશિયલ નથી તેમ સંદીપ માંગરોલા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહામંત્રીનું કહેવું છે. ભાજપે આવા નિવેદનથી ફાયદો થતો હોય છે. ગઠબંધનનો નિયમ એ છે કે સામૂહિક રીતે બેસી ઉમેદવારો બાબતે નિર્ણય કરવો જોઈએ તેમ સંદીપ માંગરોલાનું કહેવું છે. કોંગ્રેસનો ભરૂચ લોકસભા બેઠક પર જનાધાર મજબૂત છે. આપ પાસે ફક્ત એક બેઠક સિવાય જનાધાર નથી તેમ સંદીપ માંગરોલાનું કહેવું છે. કોંગ્રેસે પહેલેથી જ આદિવાસીઓના હક અને અધિકાર મુદ્દે લડત ચલાવતી આવી છે. ચૈતર વસાવા સાથે ઘટેલી ઘટના બાબતે કોંગ્રેસે જ આંદોલન કરવાની શરૂઆત કરી હતી. કેજરીવાલ ખૂબ મોડે મોડે આવ્યા છે. ચૈતર વસાવાના ખભે પગ મૂકી આદિવાસી વિસ્તારમાં આમ આદમી પાર્ટીનો જનાધાર વધારવાનો કેજરીવાલનો ઉદ્દેશ છે તેમ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી સંદીપ માંગરોલાએ જણાવ્યું. ભૂતકાળમાં છોટુભાઈના નામે આદિવાસી મતોનું વિભાજન થતું હતું, પણ જો હવે એવું થશે તો આદિવાસી સમાજ એ સાંખી નહીં લે તેમ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહામંત્રીએ જણાવ્યું. સાથે જ તેમનું કહેવું છે કે ભરૂચ બેઠક પર કોંગ્રેસનો જ જનાધાર છે, એટલે કોંગ્રેસનો જ ઉમેદવાર આવશે અને ભાજપને હરાવશે. મનસુખભાઈ એમ કહે છે કે જંગલની જમીનો આદિવાસીઓએ ખેડવી નહીં જોઈએ. એમનું આ નિવેદન સૂચવે છે કે ભાજપ આદિવાસી વિરોધી પાર્ટી છે તેમ સંદીપ માંગરોલાએ જણાવ્યું. સાથે તેમનું કહેવું છે કે આ વખતે ભરૂચ બેઠક પર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે જ જંગ રહેશે અને કોંગ્રેસ જ આ બેઠક જીતશે.
ઇન્ડિયા ગઠબંધન નેશનલ લેવલ ઉપરથી કોઈપણ જાહેરાત કરતું હોય છે અધિકૃત રીતે. આ જે જાહેરાત છે એ પ્રીમેચ્યોર જાહેરાત છે અને ખાસ કરીને જે ભારતીય જનતા પાર્ટીને આવા નિવેદનોથી ફાયદો થતો હોય છે. ગઠબંધનનો ધર્મ એ કહે છે કે ગઠબંધનમાં બેઠા પછી સામૂહિક રીતે ચર્ચા કરીને આ બાબતોનો નિર્ણય થવો જોઈએ. એનો જવાબ સ્વયં પત્રકારોએ કેજરીવાલજીને જે પ્રશ્ન કર્યો ગઠબંધન અંગે અને એમનું જે મૌન છે એ જ એમનો એનો જવાબ છે. કોંગ્રેસનો ભરૂચ લોકસભા બેઠક ઉપર જનાધાર મજબૂત છે. પાછલી વિધાનસભાની ચૂંટણીઓના પરિણામો આપણે જોઈએ તો સાત બેઠકોમાંથી એક લાખને બાવન હજાર મતો આમ આદમી પાર્ટીને મળેલા છે. એમાંથી ડેડિયાપાડા સીટના માત્ર એક લાખ પંદર હજાર વીસ હજાર જેટલા મતો છે. માત્ર છ સીટો ઉપર ત્રીસથી પાંત્રીસ હજાર મત આમ આદમી પાર્ટીને મળેલા છે. ત્યારે આવા સમયે આ આદિવાસી સમાજનો પ્રશ્ન છે, આદિવાસી સમાજની સહાનુભૂતિ ચોક્કસ આ મુદ્દા ઉપર છે, પરંતુ કોંગ્રેસ ડે વનથી આ મુદ્દાને લઈને ચાલે છે. કોંગ્રેસે સેન્ટ્રલમાં ગવર્મેન્ટ હતી અને એ વખતે જે જંગલ અધિનિયમનો કાયદો બનાવેલો, એ કાયદાને રાજ્ય સરકાર અમલમાં નથી મૂકતી અને એના માટેની જે લડાઈ ગામડાના અનેક આદિવાસી પરિવારો આજે ઝઝૂમી રહેલા છે જંગલ ખાતાની સામે, અને એ લડાઈ કોંગ્રેસ લડતી આવી છે. આ દેડિયાપાડાના બોગજ કોલીવાડાના મુદ્દા ઉપર પણ કોંગ્રેસે શરૂઆત કરી છે, આંદોલનો કર્યા છે, રેલી કરી છે. કેજરીવાલજી ખૂબ મોડે મોડે આવ્યા છે, પણ મને લાગે છે કે એ ચૈતરભાઈના ખભા ઉપર પગ મૂકી અને આમ આદમી પાર્ટીનો આદિવાસી પટ્ટીમાં જનાધાર વધારવા માટેનો એમનો પ્રયત્ન હોઈ શકે. પણ આદિવાસી સમાજ ખૂબ જાગૃત છે, એમનું ક્યાં હિત છે એની એમને ખબર છે, કારણ કે ભૂતકાળમાં છોટુભાઈના નામે જે રીતે આદિવાસી મતોનું વિભાજન થતું હતું એ જ પ્રવૃત્તિ હવે જો કરશે તો એને આદિવાસી સમાજ ક્યારેય નહીં સાકી લે. ગઠબંધન ઉપરથી ઇન્ડિયા ગઠબંધન જે નક્કી કરશે અને કોંગ્રેસનો ઉમેદવાર આવશે તો સો ટકા કોંગ્રેસનો જ ઉમેદવાર લડશે. અહીંયા આમ આદમી પાર્ટીની ભલે જાહેરાત કરી દીધી હોય, પણ કોંગ્રેસ ગઠબંધનનો જે નિર્ણય હશે એને માન્ય રાખશે અને ઉમેદવાર ચોક્કસ આ સીટ ઉપર કોંગ્રેસનો જનાધાર છે એટલે કોંગ્રેસનો જ ઉમેદવાર આવશે. અને આ વખતે મનસુખભાઈને લોડાના ચણા ચાવવા જેવું થશે, જે રીતે નિવેદનો એમના આવે છે અને જંગલની જમીનો આદિવાસીઓએ ખેડવી નહીં જોઈએ, આ પ્રકારના નિવેદનો જ સૂચવે છે કે આ સરકાર અને સંસદ સભ્ય ખુદ આદિવાસી વિરોધી છે. ઉમેદવારી કરવા માટેનો બધાને અધિકાર છે, એ આખરે પાર્ટીનું શીર્ષ નેતૃત્વ છે એ નક્કી કરતું હોય છે.